મકરધ્વજ થયા, મકરધ્વજના મોરધ્વજ, મોરધ્વજના તામ્રધ્વજ, તામ્રધ્વજના વીરધ્વજ, વીરધ્વજના ધીરધ્વજ, ધીરધ્વજના રકુમાર કહેવાના, જેમાં 87 કુમાર થયા. 12 રાજન થયા, એ છે મહારાજા થયા, જેનો જ્યેષ્ઠ નક્ષત્રમાં જન્મ છે એના પછી જેને જેઠવા કહેવામાં આવ્યા. એ જેઠવાએ પહેલવેલા કાશ્મીર શ્રીનગરમાં રાજધાની થાપી. કાશ્મીરી શ્રીનગરમાં રાજધાની થાપી કારવી અને જ્યારે પોતે આગળ વધ્યા, મારવાડ, મેવાડ, ભોપાલ, રાજસ્થાન આ બધાય પરગના સર કરી કારવીને જ્યારે આ પરગનામાં આવ્યા, ટેલેગ રચના કરી. જ્યોતિષે ભેગા હતા, કહેવા લાગ્યા કે મહારાજા તમે અહીંયા ભાલો ખોડો, અહીંયા રાજધાની તપાસે. મહારાજે મા વિંધ્યાસનનું સ્મરણ કરી દાદા બજરંગ લઈ કારણે પોતાનો ભાલો અહીંયા ખોડ્યો. તેને મોરબી ટકરામાં રાજધાની થપાણી અને મોરબીમાં રાજધાની થઈ. ત્યાં રાજધાની થાપ્યા પછી આ પ્રજ્ઞા જ્યારે સર કરવા માટે આવે છે, એમાં નગરની પણ કબજો લીધો. એ કબજો લઈ કારવી જ્યારે આ પ્રજ્ઞાની માલિકો આવે છે ત્યારે એની પર ભગુ ઋષિ પ્રસન્ન થયા. 2.5 જોજન દરિયો છેટો અટાણી કારવીની બાજુની માલિકોરા નગરની રચના કરી આપી, જેની ભૂંભલી, ભૂંભાવલી અને ઘુમલીની રચના કરી. જગ્યા નામનો કૂવો, નવલખો, ઉજ્જૈન તળાવ આ શરીરની બંધાવી આપ્યા. જેઠવાની પહેલવેલી રાજધાની આ ઘુમલીમાં રહી. એ ઘુમલીની માલિકોરા નગરની રચનાઓ થઈ. જ્ઞાતિવાદ એના ખંડેરા પણ અત્યારે બાપ મોજૂદ છે. જેતો ચોરો, જેતા વાવ અને જેના ડેલીઓ બધી છે, દરબારોની ડેલીઓ, આહિરની ડેલી, મેરની ડેલીઓ, મોચીની ડેલીઓ, એ પણ બાપ અત્યારે ઘુમલીમાં તમે જાઓ ને જોજો છે. અમારે બારોટની ડેલીઓ છે ને બારોટને 5000 વીઘા જમીન આપેલી એ સમયમાં હો. હજી મારા ચોપડામાં બોલે છે. ત્યાંના ભાઈ મને કીધું કે રમેશભાઈ આ બધું તમે ગોતીને આપો. બાપ અત્યારે કેટલાય ખેડી નાખ્યું અહીંયા કે એની પાસે મારે લેવા જવું. તમને ધન્યવાદ છે કે તમે એટલું તો મને દરબારોએ કીધું કે બાપા એ હોય લખાણ તો અમને આપજો. હું બાપ એના વર્ષો વીતી ગયા. ઘુમલીને રાજધાની કંઈ આજકાલ નથી થઈ. અને ઘુમલીમાં રાજધાની થાપી કાઢવી. મહારાજા લાવ લશ્કર લઈ કાઢવીને આ પ્રજ્ઞાની માલિકો આવ્યા. રાણપરમાં રાજધાની થાપે, રાણપરમાં રાજધાની થાપે કાઢવી. જ્યારે આગળ વધ્યા, આગળ જતા હોય નાથા ટીમીની ધારની પર 18 દી રાજધાની કરી. ચાવડા મહારાજાની હતી, હરામીને કાઢ્યા. 18 દી અહીંયા રાજધાની કરવી. આ નાથા ટીંબી આપણા અહીંયા છે ને ત્યાં 18 દી રાજધાની કરીને જ્યારે પોતે આગળ વધ્યા, સિમલપુર નામની નગરી, સિમલસિંહ નામનો મહારાજા, એની હારે દારૂણ યુદ્ધ કર્યું. દારૂણ યુદ્ધ કરી કારણે સિમલપુરનો કબજો લીધો, જેને અત્યારે હિમણી નામનું ગામ આપણે કહેવામાં આવ્યું છે. ત્યાં મા આદ્યશક્તિ ભગવતીના થાપનો આપવામાં આવ્યા. મા ગાત્રાળ, જેને ગાંધી ગાત્રાળ કહેવામાં આવી છે બાપ, એ આદ્યશક્તિ દેવી તરીકે રહે છે. કોઈ ચારની દીકરી કે બીજા કોઈ દેવો નથી, જેના બધાય પુરાવા દેવી ભાગવતમાં આપ્યા. કઈ દેવી કેમ પ્રગટ થઈ, કયા પ્રમાણે નામ પડ્યા છે. સંયુક્ત તમારે એમાં તમે દેવી ભાગવતના એક એક પાના ઉખણી જોવો ને તો તમને એમાં જાણવા મળશે. માં પાર્વતી પા રતિરિયા, એના પાર્વતી કહેવાના. માં ઉમિયાજી એમાંથી થયા, માં આશાપુરા એમાંથી થયા, માં બહુચર પણ એમાંથી થયા છે અને માં અંબા પણ એમાંથી થયા. માં અંબા પછી માં વિંધ્યાચલ પર્વતની પર જ્યારે પોતે બિરાજમાન થયા, જેના વિંધ્યવાસીની માં કહેવામાં આવી. એક આપણામાં પૂજાય એમ નહીં, સિસોદિયા પરિવારમાં પૂજાય, મોઢવાડિયામાં ને બધે એવું. માતાજી તો એક એક જ્ઞાતિમાં પૂજાતા જ હોય, પણ બાપ માની દયાની કૃપા કેવી કે જ્યાં જ્યાં માએ આસનો લીધા ને ત્યાં તેના થાપનો થયા છે. અને આ પ્રમાણે માં પૂજાવા માંડી, માં બાલવી. પછી જ્યારે ડુંગરની ઉપર માં ભગવતીએ આરાધ કર્યો, યજ્ઞ કરે છે. યજ્ઞની માલિકોરા રાક્ષસો આવી યજ્ઞના અંદર હાડકા ઊંબા લાગ્યા ચોટીલા ડુંગરની ઉપર. માએ વિચાર કર્યો કે આને કેમ આપણે પાછા ભગાડવાને કેમ મારવા. યજ્ઞ ચાલુ હતો, એમાં મા જગદંબા ચંદ અને મુન નામના રાક્ષસો, એમાં ચંદને માર્યો, મુન ભાગ્યો, ગાયનું ગોળકો હતો એમાં વયો ગયો. એટલે ચોખ્ખા દેવ હોય ને મેલામાં ન જાય. માએ વિચાર કર્યો કે હવે આને મારવો કેમ? માતાજીએ પોતાના અંગનો મેલ ઉતાર્યો, એમાંથી એક દેવીને પ્રગટ કર્યા. દેવીને પ્રગટ કર્યો અને કીધું, માં હુકમ હુકમી કે આને તો માર. પછી માતાજી એને મારવા માટે થઈને ગાયના ખોલકામાં ગયા, એને માર્યો. માર્યા પછી મા ભગવતી બહાર નીકળ્યા, જેને મેલડી આપણે કહેવામાં આવે છે. દેવસ્થાનના એક એક જ મુખ હોય, પણ ચામુંડના બે મુખ કામ આપ્યા.
કારણ કે આ મેલમાંથી ઉત્પન્ન થયાની મેલડી કહેવાની. એટલે માના બે મુખ છે ચામુંડા. ચોટીલા ડુંગર ઉપર જઈને પણ માના મંદિરે જઈને જોજો, ત્યાં બે મુખ હે. જ્યાં જ્યાં માની સ્થાપના હે ને ત્યાં બે મુખ આપ્યા છે. એમને એમ નથી આપ્યા બાપ કે ચંડમુંડ મારણ શક્તિ વારણ, બે બે કુંડા ચામુંડા સિંહ અસવારી, શોભે ભારી માતુ મારે ત્રિશુરાળી. હે મા જગદંબા આ પ્રમાણે ચામુંડ કહેવામાં આવ્યા. ચંડ મુંડ રાક્ષસોને એના પછી ચામુંડા કહેવાના. અને મા એ ચામુંડા ડુંગરની ઉપર બિરાજમાન થયા. એના વંશજોએ જેના જેના વંશમાં મા પૂજાવા લાગ્યા એના ગામોની અંદર મંદિરો બનાવ્યા એના વંશોએ. અને એ પ્રમાણે બાપ મા ભગવતી આ ચારેય બાજુ પૂજવામાં આવી. આ દેવી નવદુર્ગા આ પ્રમાણે બાપ કહેવામાં આવી છે. કે મા એ પાર્વતી એક જ હતા, એકમાંથી નવદુર્ગાનું સર્જન થયું અને નવદુર્ગા આ પ્રમાણે કહેવામાં આવ્યા છે. માએ આશાપુરી કરીને આશાપુરા કહેવામાં આવ્યા છે. મા બહુચરાજી કહેવામાં આવ્યા, મા અંબા કહેવામાં આવ્યા, મા સિંધવી સિકોતેર કહેવામાં આવ્યા. વડોદરા પરિવારની કુળદેવીઓ સિંધની અંદર એ મા ભગવતી અહીંયા બિરાજમાન થયા ને એના પછી સિંધવી સિકોતેર કહેવામાં આવી છે. આ પ્રમાણે માના નામ દેવી ભાગવતમાં આપવામાં આવ્યા છે ભાઈ. જહાં કે કીર્તિ જગદંબે તહાં કે શરારતા. મહારાજાએ સિમલપુરનો કબજો લઈ કરવી જ્યારે પોતે આગળ વધ્યા, જેને અત્યારે હિમણી નામનું ગામ કહેવામાં આવ્યું. મા ભગવતીનું થાપન, મા ગાંડી ગાત્રાળ, એ ગાત્રાળનું થાપન અહીંયા આપવામાં આવ્યું છે. માનિયારે મામો પૂજાય. મામો કોણ છે? આ ભાગવતમાં તમને રાજુભાઈ દાખલા આપ્યા છે કે ભાઈ મામો કેને કહેવામાં આવ્યો? કારણ કે માના ભાઈ તરીકે બાજુમાં આસન લગાવી કારણે પોતે માની રક્ષા માટે બેઠો, એને મામો કહેવામાં આવ્યો. માતાજીને વચન આપ્યું કે જ્યાં કલયુગની માલિકો તું ચારે બાજુ મામા તરીકે પૂજાઈશ. આજે તમે વિચાર કરો કે મામાનું થાપણ ગામડામાં એક જ ઠેકાણે હોય, પણ આજે બે બે પાંચ પાંચ થાપણો ચારે બાજુ મામાને આપવામાં આવ્યાનું કારણ શું? કાળો મામો ને લીલો મામો ને લાલો મામો ને આ મામાના નામ આ પ્રમાણે પડ્યા છે ભાઈ. અને મામા આ ચારે બાજુ બાપ પૂજાવામાં આવ્યા છે. મામા તો રક્ષા કરનાર જ છે, બહેનોની રક્ષા કરે એમ એના ગોઠીની પણ રક્ષા મામા કરે છે. મામા કોઈને નડતા નથી બાપ, દર્શન આપે તો રક્ષા માટે થઈ કારણે અહીંયા બિરાજમાન થયા છે. આ પ્રમાણે મા ભગવતીનું થાપણ અહીંયા આપ્યું છે. મહારાજાએ સિમલપુરનો કબજો લઈ કરવી જ્યારે પોતે આગળ વધ્યા, કનકાવતી નામની નગરી, કનકસિંહ નામનો મહારાજા, એની યારે એની દારૂણ યુદ્ધ કર્યું. દારૂણ યુદ્ધ કરી કરવીને કનકસિંહને હરાવ્યા, એનો કબજો લીધો.
એ કબજો લઈ કાઢી જ્યારે આગળ વધ્યા, જેને અત્યારે આપણે કનકાવતી નગરીની કિંદેખેડા ગામ કહેવામાં આવ્યું છે, ત્યાં મા ભગવતીના ફળાઈ અત્યારે મોજૂદ છે. તાલુકા પંચાયત માજી પ્રમુખ દુધા રાજાની વાડીમાં મા વિંજવાસણ, મા ચામુંડ, દાદો વછરાજ અને જૂની ગઢની રાંગો અત્યારે બાપિયા મોજૂદ રહેલી છે કિંદેખેડા ગામની માલિકોરા. એનો કબજો લઈ કાઢવી મહારાજાએ સૈન્યને આગળ વધાર્યું. મિલનપુર નામની નગરી ચાવડાની રાજના નગર કહેવાતું હતું, એ ચાવડાઓને હરાવ્યા, ત્યાંનો કબજો લીધો. ત્યાં કોયલા નામનો ડુંગર ઉપરમાં ભગવતી હિંગળાજનું થાપન. માતાજીની જ્યાં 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 દ્રષ્ટિઓ પણ અહીંયા વાણો ગડક થવા લાગ્યા. જગડુશા નામનો વાણિયો માની પાસે તણાને ગયો, માને આજીજી કરવા લાગ્યો કે માં, મારે ઓકે અપરાધ એવી કઈ ભૂલ, એ માતાજી મારા બાર બાર વાણ તમે ગડક કરી ગયા. ત્યારે મંદિરમાંથી માકરો થાય, માતાજી તમારી દ્રષ્ટિ ફેરવો. મંદિરમાંથી માકરો થાય ને માં આદ્ય શક્તિ કહેવા લાગ્યા કે જગડુશા બાપ, મારી દ્રષ્ટિ ફેરવવી હોય તો નીચેની માલિકોના મારું એક મંદિર બનાવ. મંદિર બનાવી કરવી પગથિયે પગથિયે ભોગ દઈ તો મને નીચે ઉતરાવ ને તો મારી દ્રષ્ટિ ફરે એમ છે. ત્યારે જગડુશાને કીધું કે નીચે મંદિર બનાવો. ત્યારે જગડુશા વણિયાએ નીચે માનું મંદિર બનાવ્યું. પગથિયે પગથિયે ભોગ દઈ કાઢીને મા ભગવતી હિંગળાજને જ્યારે નીચે ઉતરાવ્યા, ચાર પગથિયા બાકી રહ્યા, ભોગ ખલાસ્યો. આજુબાજુમાં શોધખોળ કરે ક્યાંય ક્યાંય કરતા ક્યાંય ભોગ મળ્યો નહીં. જગડુશાએ વિચાર કર્યો, પોતે પોતાનો ભોગ આપ્યો, પોતાની અર્ધાંગનાએ ભોગ આપ્યો, પોતાના પુત્ર અને પુત્ર વધુ આ ચારેય ભોગ આપી કાઢીને મા ભગવતીની આ જ્યારે બિરાજમાન કર્યા. મા ભગવતી હિંગળાજ હર્ષ પામ્યા. પાણીની અંજલી છાંટી જગડુશાને સજીવન કર્યો. સજીવન કરીને કહેવા લાગે છે કે જગડુશા માગ માગ, માં હું માગ્યું એટલું ક્યાંથી મારું નિર્વંશ જાય, હું અને મારા વંશો હે ભગવતી સદાને માટે તારા ચણકમણને રે. વાણિયાના દીકરાને માગતા કેવો વિચાર તો કરો બાપ. ચતુરમાં ચતુર નર હોય તો વાણિયાઓ સમય વાપરવી વાણિયાની પાસે શીખવાની વાત છે બાપ, કે વાણિયામાં કેટલીક ભગવતીએ બુદ્ધિ આપી છે, ખોટા ખર્ચા નહીં કરે. તમે જો અત્યારે પણ જોજો, અબજોને કરોડપતિનો દીકરો વાણિયો હોય ને તો એમ ખબર નહીં પડે કે આની પાસે અબજોને કરોડો રૂપિયા છે. સંપત્તિ જીરવી હકે વાણીઓ આપણે ન જીરવીએ. આપણી પાસે સંપત્તિ આ તો બાર નંબરના જોટા લઈને ભૂકા કાઢી નાખીએ કે મરીએ ને કે મારીએ.
તમે જોજો હરેક ઠેકાણે જેની પાસે સંપત્તિ આવી એને આ લક્ષણો હોય છે ભાઈ. પણ વાણિયાની માલિકવાળા જે શક્તિ, સમજણ શક્તિ છે ને, એવી બીજા કોઈમાં નથી બાપ. વાણિયાઓએ ધર્મશાળાઓ બાંધી, અન્નક્ષેત્રો બાંધ્યા, પાણીના પ્યારા પ્યારા પણ બાંધેલા છે બાપ. અને વાણિયાએ સંપત્તિ ક્યાં વાપરવી ને કે સતમાર્ગે જ વાપરે. આજ પાલીતાણા ડુંગરાઓની અંદર તમે જાઓ, એમાં નેમિનાથ, શાંતિનાથ, મહાવીર પ્રભુ એ પણ થયા અને એના મંદિરો આજે ડુંગરામાં છે જે ડુંગરની પ્રજા બિરાજમાન કર્યા છે. આરસના મંદિરો, અને આરસના મંદિરમાં મહાવીર પ્રભુ, શાંતિનાથ, નેમિનાથ જેની મૂર્તિઓ આજ મૂકવામાં આવી છે, જેના કપાળમાં એક એક કરોડના હીરા અત્યારે છે. અહીંયા પોલીસ ફેરો નથી હો, એમને એમ છે. વાણિયાની સમજણ શક્તિ કેવી બાપના, કર પોલીસ ફેરો હોય, આટલી મિલકત હોય ને, પણ એને એટલો વિશ્વાસ છે કે અમારા દેવો છે ને એને કોઈ લૂંટવા નહીં આવે. અલાઉદ્દીન ખિલજીને મોહમ્મદ બેગડોને ગયા હતા ત્યારે સોમનાથ ઉપર ચડાઈ કરી સોમનાથ ભંગવા આવ્યા હતા, ત્યારે બધાય રાજપૂતો, એક એક જ્ઞાતિના રાજપૂતો ગયા હતા. 11 શાખના રાજપૂતો ગયા અને 11 શાખના રાજપૂતો જાય છે ત્યારે 11 શાખના રાજપૂતોને મારા બાપણીઓ જવાબ ન થતા મમનાઓ કે સોમનાથ ભાંગીને જવું છે. ત્યારે આ રાજપૂતોને બધાને રહેવા માટેની સગવડ વાણોની અંદર દરિયાઈ ખેડૂત એટલે ખારવા, જેની સાગરપુત્ર કહેવામાં આવ્યા, એ પણ રાજપૂત છે, ગરાહિયા છે. એ કંઈ હાવ ખારવા નથી કહેવામાં આવતા, લોઢીવાળા એક જ ખારવા કહેવામાં આવ્યા છે. લોઢી શાક જે હોય ને એક જ શાક ખારવાનું. પણ આ તો બધા રાજપૂતોમાંથી ત્યાં પરમાર ને વાળા ને વાઘેલા ને જેઠવા ને ગોહિલો ને ચુડાસમા ને ભટ્ટી રાજપૂતો, આ બધામાંથી આ બધા છે. અને એની શાખા તમે અત્યારે જોજો ખારવાની, તો ગોહેલો હશે, પરમારો હે, જેઠવા હે, જાડેજા હે, ચુડાસમા, ભટ્ટી, સોલંકીઓ, સિસોદિયા, આ બધી શાખા પણ ખારવા સમાજ રાસ વિચાર કરો કે એમાંય બાપ આ જાતની શાખા રહી છે. બધા રાજપૂતોમાંથી ત્યાંના ચોપડા પણ મેં એની મઢીમાં વાંચ્યા છે.